નમસ્કાર ગુજરાત, ફરી સ્વાગત છે આજના તાજા હવામાન સમાચાર વિડીયોમાં. તો આજે તારીખ 2/11/2025 અને રવિવારના દિવસે વાત કરીએ તો આજે છે રવિવાર અને રજાના દિવસે ગુજરાત માટે કેવા દિવસ જવાના છે અને ગુજરાતમાં જે આગામી 5 દિવસ છે તે વરસાદની આગાહી નવી જે આંબાલાલ દ્વારા જે કરવામાં આવેલી છે તેની પણ વાત કરીશું અને ખેડૂતોને હાલ બેહાલ છે તે કરવામાં આવે છે અને સાથે સાથે જે ગુજરાત સરકાર દ્વારા જે ખેડૂતોને રાહત ભર્યા સમાચાર આપવામાં મળે છે તેની પણ વાત કરીશું. અને સાથે સાથે સૌથી મોટા સમાચાર કે આંબાલાલ દ્વારા જે નવી આગાહી જુદી જુદી જગ્યાએ જે કરવામાં આવેલી છે તેની પણ હું તમને વાત કરવાનો છું. અને સૌપ્રથમ તમને જણાવી દઉં કે આગામી તારીખ 1, 2, 3, 4, 5 અને 6 તારીખ સુધી છે તે આગામી ગુજરાતમાં છે તે કમોસમી વરસાદ છે તે રહેવાનો છે અને વરસાદની વિદાય કમોસમી વરસાદને જે ભર શિયાળે જોવા મળેલી છે તેવી તમામ અપડેટ આપણે આજના વિડીયોમાં મેળવવાની છે. તો ખાસ જો ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેનાથી હવામાન વિભાગની માહિતી તમને સૌપ્રથમ મળી રહેશે. તો સૌપ્રથમ આપણે આજના વિડીયોની શરૂઆત કરતાં સૌપ્રથમ આપણે તમે ગુજરાતમાં મેપ જે અહીં છે, જે ગુજરાત તમે જોઈ શકો છો તે દરિયાકાંઠામાં જે નબળી પડેલી સિસ્ટમ છે તે હાલ વધુ છે બે કાબુ થઈ છે અને ગુજરાતને છે તે ધમરોડી નાખવામાં આવે વાર નથી. અને જે ગઈકાલે જે આપણે વાત કરીએ કે 30, 31 અને પહેલી તારીખે પણ વરસાદ છે તે ગુજરાતમાં હાલ જોવા મળેલો છે અને તમારા વિસ્તારમાં કેટલો જે વિસ્તાર છે તે જણાવી દેજો. અને આગામી જે 10 10 અને 12 12 ઇંચના વરસાદ પણ ગુજરાતમાં જોવા મળ્યા છે. અને આગામી જે 1 તારીખથી લઈને 6 તારીખ જે નવી આગાહી છે તેમાં 5થી 6 ઇંચ જેટલા કમોસમી વરસાદ પણ ગુજરાતમાં જોવા મળશે. અને હાલ ખેડૂતો દ્વારને જે ભારે નુકસાન થયું છે તેમાં પણ સરકારે જે ખેડૂતોને રાહત આપી છે, જે નવી ખેડૂતોને જે ભાવ વધારવા અને જે ખેડૂતોને નુકસાન થયું છે તે સામે પગલાં છે તે સરકાર છે તે 100% છે તે લેશે. અને હવે હું તમને જણાવવાનો છે આ જ વિડીયોમાં ખાસ આપણે વાત કરવાની છે કે જે સિસ્ટમ ભૂક્કા બોલાવવાની છે અને વાવાઝોડું છે તે ક્યાં પહોંચ્યું છે અને વિડીયોના અંત સુધી તમામ મિત્રો છે તે જોડાયેલા રહેજો. આ વિડીયો જોયા પછી તમને હવામાન વિભાગની તમામ અપડેટ મળી જશે. અને આજે આપણે ખાસ વિડીયોમાં વાત કરવાની છે કે સૌપ્રથમ તમને જણાવી દઉં કે આજે આપણે જે વિડીયોમાં આપણે 1, 2, 3 ફરી લખી દો, 1, 2, 3 અને 4 4 સિસ્ટમ જે ચાલુ છે તેના વિશે તમામ અપડેટ આપણે આજના વિડીયોમાં ખાસ મેળવવાના છે. તો સૌપ્રથમ તમને જણાવી કે સિસ્ટમ સિસ્ટમ છે તે હાલ ક્યાં પહોંચી છે અને 6 તારીખ સુધી છે તે કેવો વરસાદ પડશે તેની પણ વાત કરીશું. અને સૌથી મોટો બીજો પ્રશ્ન કે વાવાઝોડું છે તે ગુજરાતમાં આવશે કે નહીં, તે જે મોન્થા નામનું વાવાઝોડું જેના કારણે ભારે ગુજરાતમાં નુકસાન છે તે જોવા મળી છે અને જે બંગાળની ખાડીમાં જે ઉદ્ભવ્યું હતું અને હાલ તે ક્યાં પહોંચેલું છે તેની વાત કરીશું. અને ગુજરાતમાં કયા કયા જિલ્લાઓમાં, ત્રીજી વાત કે ગુજરાતમાં કયા કયા વિસ્તારમાં છે તે આગામી દિવસોમાં છે તે ગામડા સહિત કયા કયા જિલ્લામાં વરસાદ પડશે તેની વાત કરીશું. અને સાથ શિયાળાને લઈને જે મોટા સમાચાર આવ્યા છે તેની પણ અપડેટ હું તમને આપવાનો છે. અને સૌથી મોટો પ્રશ્ન કે ગુજરાત દ્વારા જે આંબાલાલ દ્વારા જે માહિતી આપવામાં આવેલી છે તે કે આગામી ગુજરાતમાં છે તે 1થી લઈને 6 તારીખ સુધી છે તે કમોસમી વરસાદ પડશે અને 5થી 100 ઇંચ જેટલા વરસાદ પડશે. અને હવે હું તમને જણાવી દઉં કે હાલ જે બંગાળની ખાડીમાં જે સિસ્ટમ બની હતી તેમાં 100% છે તે સુધારો આવ્યો છે અને હાલ જે સિસ્ટમ છે તે પાકિસ્તાન તરફ થઈ અને અરબ સાગરમાં છે તે સમાઈ ગઈ છે અને હાલ છે તે સિસ્ટમ છે તે પૂરી થઈ ગઈ છે. અને જે બંગાળની ખાડીમાં જે સિસ્ટમ બની હતી તે હાલ ગુજરાત તરફ છે તે ધીમે ધીમે છે તે આગળ છે તે વધી રહી છે. જે તમે લાઈવ છે તે અહીં જોઈ શકો છો કે જે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં જે વલસાડ, સુરત, નવસારી જિલ્લાઓમાં છે તે રેડ એલર્ટ છે તે આપવામાં આવેલું હતું. અને આજે જે આગાહી આપવામાં આવેલી છે તેની વાત તમને જણાવી દઉં કે વાવાઝોડું મોન્થા નામનું છે તે હાલ છે તે સંકટ ગુજરાત ઉપર ટળી ગયું છે. અને જે ગુજરાત ઉપર જે હાલ વરસાદ જે ભાવનગર, અમરેલી, રાજકોટ જિલ્લાઓમાં જોવા મળી રહ્યો છે તે કમોસમી વરસાદના કારણે છે તે હાલ જોવા મળ્યો છે. અને ગુજરાતમાં કયા કયા જિલ્લાઓમાં વરસાદ પડશે તેની પણ લાઈવ અપડેટ તમને બતાવી દઉં. તેની પહેલાં શિયાળાની શરૂઆત છે તે ગુજરાતમાં છે તે હાલ થઈ ગઈ છે. અને તમામ મિત્રો, જો તમે ગિરનાર લીલી પરિક્રમામાં જવાનું હોય તો હાલ છે ત્યાં ન જતા, કારણ કે જે ત્યાં હાલ ગિરનાર પરિક્રમા છે તે સ્થગિત કરવામાં આવેલી છે. તો હવામાન વિભાગ દ્વારા જે વરસાદના કારણે ભારે નુકસાન છે મોન્થા નામના વાવાઝોડાના કારણે છે તે જોવા મળી છે. તો હવે હું તમને બતાવી દઉં કે ગુજરાતમાં કયા કયા જિલ્લાઓમાં વરસાદ પડશે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે હવામાન વિભાગ આગામી 7 દિવસ છે તે આગાહી આપવામાં આવેલી છે કે આજે તારીખ 1 અને 2, 3, 4, 5, 6 તારીખ સુધી છે તે આગામી ગુજરાતમાં કમોસમી વરસાદ તે ભારે જોવા મળશે. જે નકશામાં તમે જુઓ કે ગુજરાત આપણું છે તે હું તમને લાઈવ બતાવી દઉં કે આપણું ગુજરાત અહીં છે અને જે સિસ્ટમ બંગાળની ખાડીમાં જે બનેલી છે તે અહીં છે, તે લાઈવ છે જે તમે જોઈ શકો છો. અને ગુજરાત આપણે અહીંયા છે. તો હવે જોઈએ કે ગુજરાતમાં આગામી જે કમોસમી વરસાદ પડવાનો છે જે કયા કયા વિસ્તારોમાં પડશે. તો તમે જોઈ શકો છો કે સૌપ્રથમ તમને સિસ્ટમ બતાવી દઉં કે છૂટાછવાયા સ્થળો અને ગાજવીજ સાથે જે હળવાથી મધ્ય જે આસો ગુલાબી કલર તમે જોવો છો તે અને રેનફોલ લેન્ડ એટલે કે જે સફેદ કલર છે તેમાં ઓછો વરસાદ છે. તો તેમાં સૌપ્રથમ દક્ષિણ ગુજરાતના વડોદરા, ભરૂચ, સુરત, નવસારી, તાપી, ડાંગ, વલસાડ જેવા વિસ્તારોમાં આગામી 24 કલાકમાં છે તે કમોસમી વરસાદ છે તે રાત્રિના સમયે છે તે ધીમો ધીમો જોવા મળશે. અને સાથે સાથે જે રાજકોટ, સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં અમરેલી, ભાવનગર, જૂનાગઢ, સોમનાથ અને દીવ જિલ્લાઓમાં છે તે હાલ રાત્રિના સમયે છે તે વાદળા બંધાશે અને કમોસમી વરસાદ પણ છે તે આગામી 6 તારીખ સુધી છે તે જોવા મળશે. અને જ્યાં ઉપર વરસાદની વિદાયની વાત કરી દઉં તો કચ્છ જેવા જિલ્લાઓમાં છે તે હાલ છે તે વરસાદ નથી, ત્યાં છે વરસાદ સાવ છે તે વયો ગયો છે. એટલે કે કહી શકાય કે સૌપ્રથમ ગુજરાતમાં છે તે વરસાદની વિદાયની તારીખની તમને વાત જણાવી દઉં કે 6 તારીખ પછી છે તે ગુજરાતમાં હાવ છે તે વરસાદની વિદાય પણ થઈ જવાની છે. અને હાલ જે ખેડૂતોને ભારે નુકસાન થયું છે અને મોન્થા નામના વાવાઝોડાના કારણે ઘણી બધી ગુજરાતમાં નુકસાની થવા મળી છે. તો આજની તે આ હવામાન વિભાગની આગાહી. તો મળીએ કાલે નવા વિડીયો સાથે, ત્યાં સુધી તમામ મિત્રો ચેનલ સાથે જોડાયેલા રહેજો. જય માતાજી, જય દ્વારકાધીશ.